તો નમસ્કાર મિત્ર, હું તમારી સમક્ષ એક એવા સમાચાર લઈને આવી રહ્યો છું કે નાના નાના યુટ્યુબરો હોય છે મિત્રો, અત્યારે જે લાઈવ કરે છે એની માટે ખાસ એક સમાચાર લઈને આવી રહ્યો છું. તો કન્ટિન્યુ મિત્ર વ્લોગ જોજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ગૌરક્ષક Jadav Haresh વ્લોગની અંદર તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો ખાસ મિત્ર મારે એ જણાવવાનું છે, નાના ક્રિએટરો છે મિત્ર, અત્યારે જો કોઈ don't very live કરો છો તો કોઈ ઇસ્યુ નથી મિત્ર, પ્રશ્ન નથી કોઈ, પણ લાઈવના કારણે તમે આગળ જે તમારી પદ્ધતિ મેળવવાની છે, બરોબર, જે આગળ તમારે યુટ્યુબની અંદર મિત્ર જે નામ બનાવવાનું છે એ લાઈવની અંદર ક્યારે પણ નામ નહીં બને, બરોબર. લાઈવના કારણે યુટ્યુબ ચેનલ નવ્વાણું ટકા માન્ય કરતી નથી, બરોબર. અને લાઈવના કારણે તમે લાઈવ કરો છો તો લાઈવના કારણે તમે જે લોંગ મિત્ર જે વીડિયો બનાવો છો, જે વ્લોગર બનાવો છો મિત્ર, લોંગ વીડિયો, તે તેના વ્યૂ પણ પૂરતા આપણને મળતા નથી. એટલે ખાસ નાના નાના ક્રિએટરોને સમજાવવાનું છે કે પંદર દિવસ કા વીસ દિવસની અંદર એકાથી બે વખત લાઈવ રાખો તો ખાસ તમારી ચેનલ આગળ જશે, તમારું સપનું એક દિવસના સમયે તમારું સપનું સો ટકા પૂરું થશે. અને તમે જે વ્લોગ બનાવો છો તો હમણાં થોડાક દિવસ દિનચર્યા ડેઇલી વ્લોગ બનાવવાનું રાખો અને સમય એક ફિક્સ સમય નક્કી કરી નાખો, બરોબર, તો જ તમારું સપનું યુટ્યુબની અંદર પૂરું થશે. અને ખાસ તો મારી આ જે બધી ગુજરાતની જનતાની જે બહેનો લાઈવ થાય છે ને એના બે શબ્દ કહેવા છે કે તમે જે લાઈવ થાવ છો એની કરતાં તમારો ફેમિલી વ્લોગ બનાવો, કોઈ રસોઈનો વ્લોગ બનાવો. કારણ કે તમે લાઈવ થાવ છો એટલે કોઈ તમને અભદ્ર શબ્દ બોલી જાય છે, કોઈ ગેરવર્તન કરે છે, એક આપણા દેશની નારી તરીકે, એક આપણને કાઠિયાવાડી તરીકે આપણી લાજ જાય છે, કે એક આપણા કાઠિયાવાડી તરીકે આપણી માન મર્યાદા વહી જાય છે. કોઈ આપણો સગાવાલા જોતા હોય છે, કોઈ આપણા પરમ મિત્રો જોતા હોય છે, કોઈ આપણા ફેમિલી મેમ્બર જોતા હોય છે, બરોબર, એ ટુ ઝેડ બધા વસ્તુ અંદર આવી ગયા છે, બરોબર. એટલે ખાસ મારે કાઠિયાવાડી બહેનોને પણ એ કહેવું છે, બે હાથ જોડીને અપીલ કરું છું, માફ લાગે તો જો તમને એવું લાગે કે આ ખોટી માહિતી આપે તો ગૌરક્ષકને માફ કરજો, બે હાથ જોડીને વિનંતી કરું છું. પણ એક તમારી માટે ખાસ આ સમાચાર લઈને આવ્યો છું અને બીજા સમાચાર મિત્ર એ લઈને આવ્યો છું કે જો ભવિષ્યની અંદર તમારા યુટ્યુબની અંદર મિત્ર આગળ વધવું જ છે, બરોબર, તો ઘણા લોકો એવા પ્રશ્નો પણ કરશે કે આ તો વીડિયો અંદર નાચે છે, આ વીડિયો બનાવે છે, પણ એ નો ટેન્શન લેવાનું, ક્યારે પણ મગજની અંદર એ વસ્તુ નહીં બેસાડવાની. હંમેશ માટે આપણે આપણી મહેનત એક પછી એક પગથિયા સડતું રહેવાનું, ગમે ત્યારે એની સફળતા સો ટકા મળશે. પછી એ જ લોકો તમને કહેવાવાળા કહેશે કે આ તો યુટ્યુબમાંથી જો પેમેન્ટ આવે છે, એ કમાણી કરે છે, બરોબર. એટલે બને ત્યાં સુધી વીડિયો લોંગ વીડિયો બનાવવાનું રાખો અને જ્યારે પણ તમારો વીડિયો એક લોંગ વાયરલ થશે ને ત્યારે તમારું સપનું, તમે રાત્રે સૂતા હશો ને ત્યારે સવારમાં તમારું સપનું સો ટકા સાકાર થશે, ગેરંટી સાથે કહું છું. કેમ કે અમારો અનુભવ બોલે છે, અમે કોઈ વાયરલ થવા માટે નથી, પણ તમને એક માહિતી નાના યુટ્યુબર તરીકે એક માહિતી પહોંચાડવા માટે મહેનત કરીએ છીએ. અને ઘણા મિત્રોને મિત્રો એડસન પિન નથી આવતો, બરોબર? કે તમારું યુટ્યુબનું સપનું જો સાકાર કરવું હોય તો હું તમને આજે બતાવું છું મિત્ર કે આપણે તો યુટ્યુબનું સપનું સાકાર થઈ જ ગયેલું છે, કે આપણે તો યુટ્યુબનું સપનું સાકાર થઈ જ ગયેલું છે, તમે જોતા જશો, બરોબર? આપણે એને ઓપન કરી નાખેલ છે, બરોબર? આ જે છે મિત્ર છે ગૂગલ એડસન પિન, બરોબર? જોઈ લો તમે, જે આ છે આપણો ગૂગલ એડસન પિન, બરોબર? તો મિત્ર જાદવ ગૌરક્ષક તો યુટ્યુબની અંદર મિત્ર ફાઇનલ નામ કાઢી જ લીધું છે, બરોબર? પણ તમારી માટે એક નાના યુટ્યુબર માટે ખાસ માહિતી લઈને આવ્યો છું કે લાઈવ કરો નો ટેન્શન. હજી એક વખત કહું છું કે લાઈવ કરો નો ટેન્શન, પણ લાઈવના કારણે યુટ્યુબમાં નામ નહીં બને, ક્યારે પણ પેમેન્ટ પૂરું નહીં આવે. અમે પણ કરતા, પણ અમે જ્યારથી સમજ્યા ત્યારથી સવારે અમને એવા મોટા મોટા સેલિબ્રિટીઓએ સમજાવ્યા છે કે તમે લાઈવના કારણે યુટ્યુબમાં નામ નહીં બનાવી શકો. એને અત્યારે સો સો સલામ કરવા જોઈએ. મુકેશ સરવૈયા ઓફિશિયલ, જે અમારા મહુવા તાલુકાનું ઘરેણું કહેવાય છે, સિંગર કહેવાય છે, જે વ્લોગર કહેવાય છે, ઇન્સ્ટાગ્રામ સેલિબ્રિટી કહેવાય છે, જે મુકેશ સરવૈયા, તેને મને માહિતી આપી. મારા દાદાનો દીકરો થાય છે, તેણે મને માહિતી આપી હતી કે જાદવભાઈ લાઈવના કારણે તમે દરરોજ વિડીયો બનાવવાનું રાખો. પણ હમણાંથી એક હું કામમાં પડી ગયેલો હતો, એક મારે ગૌ માતા માટાના કારણે જે કેસ થયો હતો એના કામમાં પડી ગયો હતો, એટલા માટે. પણ ખાસ બને ત્યાં સુધી મિત્રો લોંગ વિડીયો બનાવવું રાખજો, તો જ તમારું સપનું એક વખત યુટ્યુબની અંદર સાકાર થશે, એ હું ગેરંટી સાથે કહું છું, બરોબર? ભવિષ્યની અંદર કહેવત છે ને, ધીરજના ફળ મીઠા હોય છે. ધીરજ રાખો, વિડીયો બનાવવાનું રાખો. એક દિના સમયે રાત્રે સુતા હશો અને સવારમાં સપનું સાકાર, સપનું સો ટકા સાકાર થઈ જશે, પૂરું થઈ જશે. એટલે હંમેશ માટે મહેનત કરતા રહો, મહેનતનું ફળ હંમેશ માટે મળે જ છે. પણ બરોબર, ઘણા ઘણા યુટ્યુબની અંદર એવા પ્રશ્નો બનતા હોય છે કે અમને આવું બોલે તેમ બોલે, નહીં મગજમાં લેવાનું. પણ તમે વિડીયો બનાવીને મૂકો છો એની અંદર કદાચ કોમેન્ટ અભદ્ર આવે તો નહીં ટેન્શન લેવાનું, એની ઉપર ધ્યાન નહીં દેવાનું. આપણે આપણી મહેનત ઉપર હંમેશ માટે કન્ટિન્યુ, કે આપણી મહેનત ઉપર કન્ટિન્યુ હંમેશ માટે ચાલુ રાખવાની. મહેનત ચાલુ રાખશો તો સો ટકા સફળતા મળશે, એ હું ગેરંટી સાથે કહું છું, બરોબર? કારણ કે અમે પણ એક નાના યુટ્યુબર હતા, અત્યારે નાના જ છીએ, તમારી સાથે જ રહીએ છીએ, બરોબર? અમારે હજી પેમેન્ટ નથી આવતું, પણ સારી એવી મહેનતથી એક સફળતાની બાજુમાં કે એક સફળતા બાજુ અમે દોરાઈ રહ્યા છીએ. એ સો ટકા છે, અમારું સપનું પૂરું થવા આવ્યું છે, એ સો ટકાની વાત છે. કારણ કે અમે તે ગૌ માતાની સેવા કરીએ છીએ અને હંમેશ માટે ગૌ સેવાને કરતા રહીશું, અને કોઈ પણ દેશની નારી માટે લડવાનું થશે તો સો ટકા લડી પણ લઈશું, એમાં બીજી વાત પણ ના આવે. કહેવત છે ને, રઘુકુળ રીત સદા ચલીએ, એ પ્રાણ જાય પણ વચન ના જાય, એ આ જાદવ કુળ, બરોબર? તો જ્યાં પણ વચન આપીએ છીએ ત્યાં સો ટકા નિભાવીએ છીએ, જ્યાં સંબંધ બાંધીએ છીએ ત્યાં સો ટકા લાગણીના સંબંધ નિભાવીએ છીએ. એ ક્યારેય ગેરવર્તનના માર્ગે અમે નથી દોરતા. ઘણા લોકો એવા છે પણ એ Let go કરીએ, આપણે એ વાત નથી કરવી, પણ ખાસ તો યુટ્યુબર માટેની એક માહિતી આપવી છે. બને ત્યાં સુધી મિત્રો આ વિડીયાને શેર કરજો અને નાના નાના યુટ્યુબર સુધી પહોંચાડજો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.